જીવદયા એ માનવતાનો પ્રથમ ધર્મ. આ સૂત્રને સાર્થક જીવદયા સંસ્થાએ કરી બતાવ્યું છે. વાત એમ છે કે સંસ્કારી નગરી વડોદરામાં પાલતુ શ્વાન માટે અનોખી રીતે સેવા કર્યાનો કિસ્સો સામે આવ્યો છે. હાલ પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે. આ દરમિયાન આજવા રોડ પર આવેલા શિવજીના મંદિરમાં જીવદયા માટે કામ કરતી સંસ્થા દ્વારા બોર્ડ મારવામાં આવ્યા હતા કે સંસ્થાએ શિવ ભક્તોને અપીલ કરી કે શિવજીને અર્પણ કરવામાં આવનાર દૂધનો એક ભાગ અન્ય પાત્રમાં જમા કરાવવામાં આવે, તેમાંથી પાલતુ શ્વાન માટે ભોજન બનાવીને તેમની આંતરડી ઠારવવામાં આવશે. આ પ્રયાસનો શિવ ભક્તોનો સારો પ્રતિસાદ મળતા સેંકડો પાલતુ શ્વાનની આંતરડી ઠારીને પ્રભુ ભક્તિની સાથે પશુ ભક્તિનો હેતુ પણ સિદ્ધ થયો છે. સેવાભાવી સંસ્થાના કાર્યકરનું કહેવું છે કે આમ કરીને તેઓ રોજ પાંચ લીટર જેટલું દૂધ અને સોમવારના દિવસે પંદર લીટર જેટલું દૂધ એકત્ર કરતા હતા. તેમાંથી અત્યાર સુધી સેંકડો પાલતુ શ્વાનને જમાડીને તેમની આંતરડી ઠારવવામાં આવી છે. મંદિરના મેનેજમેન્ટ દ્વારા પણ જીવદયા માટે કામ કરતી સંસ્થાને પૂરતો સહકાર આપવામાં આવ્યો હતો.